Vadodara શહેરના વડીવાડી વિસ્તારમાં આવેલી સરકારી શાળાના શૌચાલયમાં અસહ્ય ગંદકી જોવા મળી રહી છે. આ સરકારી શાળાનું શૌચાલય દારૂનો અડ્ડો બની ગયું હોય તેમ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે, જેને લઈને સ્વચ્છતા અને મહિલાઓની સુરક્ષાનો અભાવ અહીં જોવા મળી રહ્યો છે. વિસ્તારમાં રહેતી મહિલાઓને પોતાના તેમજ પોતાના બાળકોને લઈને સુરક્ષાનો અભાવ જણાઈ રહ્યો છે. મહિલાઓનું કહેવું છે કે દેશી પીનારા લોકો અહીંયા આવે છે ત્યારે અમારે નીચે માથું નાખીને જવું પડે છે અને જો કોઈ મોટી હોનારત સર્જાય તો તે માટે જવાબદાર કોણ થશે તેવા પ્રશ્નો પણ મહિલાઓને સતાવી રહ્યા છે. બીજી બાજુ આ શૌચાલયમાં ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયેલું છે, જેને કારણે વિસ્તારમાં અનેક ઘરોમાં લોકો બીમાર પડી રહ્યા છે. અનેક વખત રજૂઆત કરવા છતાં પણ આ સમસ્યાનું યોગ્ય નિરાકરણ આવતું નથી. ત્યારે વોર્ડ ઓફિસમાં રજૂઆત કર્યા બાદ તેઓ દ્વારા જણાવવામાં આવે છે કે તેઓ પાસે પૂરતો મેન પાવર નથી, તેથી આ કામ થઈ શકે તેમ નથી. સ્થાનિક લોકોએ જણાવ્યું કે જો આ શૌચાલય કામનું ન હોય તો તેને તોડી પાડવામાં આવે અને આ સમસ્યાનું નિરાકરણ આવે અથવા તો સાફ સફાઈ તેમજ સીસીટીવી લગાવીને અહીંના રહેતા લોકોને સુરક્ષા પૂરી પાડવામાં આવે.
આ નવા બંધાયા કોઈ મેન માણસ. હા, તમે બધા આમ કામ છોડી છોડીને દોડી દોડીને બતાવીએ કે જુઓ આ કેવી હાલત છે.
વાડી વિસ્તાર છે, સરકારી સ્કૂલની બાજુમાં સંડાસ આવેલા છે. મારો દીકરો 10 વખત કહેવા જાય તો એ લોકો અમને એવું જ કહી દે કે અમારા પાસે માણસ નથી સાફ કરનારું, એટલે અમે શું કરવાના? તો અમારે વારે ઘડી અમારે સાફ કરાવવાનું, અમે માણસ બોલાવીને અમે સાફ કરાવીએ. અહીંયા અમારે ઘેર મહેમાન આવ્યા હોય તો અમારે શું કરવાનું? આવી ગંદકી જોઈને કોઈ અમારા છોકરાની સગાઈ થતી તો બી ના થાય.
બા, અહીંયા જે પ્રમાણે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે દારૂની કોથળીઓ અને દારૂનો પણ વેપલો અહીંયા,
હા હા હા, એ પણ છે. સાંજ પડશે ને એટલે આવીને આપણે તો ઘરમાં હોય, આપણે ખબર ના પડે. હવે એ લોકો આવે કે અમે બાથરૂમ જવા આવ્યા છીએ, આ ખિસ્સામાં ઘાલીને આવ્યા ને પીને ચાલતા થઈ જાય નાખી.
મહિલાઓ પણ અહીંયા હોય છે તો સુરક્ષાના ભાગરૂપે પણ અહીંયા
અમે તો ઘેર આખો દિવસ લેડીઝ જ હોય ને, હવે અમારે જે બધું જોવાનું ને, અને આપણને શરમ આવે કે અહીંયા આગળ ઊભા રહેતા કે પેશાબ કરતા કે હેવા જઈએ તો આપણે તો નીચું ઘાલીને નીકળી જવું પડે. અમે કોને કહીએ? પુરુષને આગળ તો અમે જઈ શકવાના નથી.
કેટલી હાલાકી થાય છે?
આ અહીંયા તો તમે જો ને, એક ઠેલો ભરાય છે કોથળીઓનો.
હવે શું કહેવા?
જે જે કરે છે, અમે તો એવું કહીએ છીએ કે તમે ચોખ્ખું કરી જાઓ કે પછી આનો નિકાલો લાવી દો.
એક માણસ મેકો તમે આગળ.
અમારે તો બીમારીનો, અમારા છોકરોને જોવાનું, અમારો છોકરો કાયમ માટે અંદર જાય આવે, આટલામાં કોઈ તો છે જ નહીં, બહારની વ્યક્તિ જવાની છે.
એટલે સુરક્ષાની એક તકલીફ છે, સાથે સ્વચ્છતાની તકલીફ છે.
બિલકુલ. હા, અમારે ઘેર મહેમાન તો આવે કે ના આવે? હવે આવું જોઈને અમને કેટલી શરમ આવે એ નહીં જોવાનું. અહીંથી પબ્લિક આવે જાય છે.
એ મોડે ડાટા મારીને જ જાય છે.
હા, પોતે મોઢા બંધ કરી.
આ વડીવાડી અલકાપુરી છે, સરકારી સ્કૂલની બાજુમાં સંડાસો આવેલા છે. ત્યાં આગળ દારૂ પીવે, બહારના વ્યક્તિઓ આવી આવીને અંદર બધું દારૂ પી પીને ગંદકી કરીને જાય છે. કોઈ સાફ સફાઈ વાળું આવતું નહીં. અમને એ જ પ્રોબ્લેમ છે, બીજું કોઈ પ્રોબ્લેમ નહીં. આ ચોખ્ખાઈ જ નહીં મળતી આગળ. અમારે નાના બાળકો અહીં રમતા હોય, એમના મોઘા મોઘા રમકડા બમકડા પડી જાય, અમારે ફેંકી દેવા પડે. પેશાબ એ બહાર જ આવે બધો. અમારે એ જ વિનંતી છે કે સફાઈ જોવે.
કેટલી વાર રજૂઆત કરવામાં આવી છે?
આ તો 2 વર્ષથી આ જ પોઝિશન છે. મહિનામાં એક બે વખત આવે અને ઠેલો ભરીને જાય, પછી કોઈ આવતું નહીં.
એટલે રોગચાળાનો પણ ભય રહે છે.
આ રોગચાળાને તો મચ્છર તો બહુ જ
બીમાર તો
મોટા ને મોટા મચ્છર નાના છોકરાને કરડે એટલે બીમાર થયા વગર અમારે મહિના ને મહિના છોકરાને દવા લાવવી પડે છે.
સ્થાનિક કાઉન્સિલર કોઈને રજૂઆત કરી છે, કોર્પોરેટર?
આ મહિના ને મહિને જ કરવું પડે, ફોન કરી કરીને બોલાવે, કોઈ કર્મચારી છે નહીં કામ કરનારા, એવું કે છે.
અચ્છા, કેટલા જણના મકાનો અહીંયા છે? કેટલા?
અમારા બે મેન તો અમારા બે ઘર છે અને આ ત્રીજું આ છે.
આ ચાર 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 પાંચ ઘર છે.
કુલ કેટલા મકાનો છે અહીંયા?
એ હશે 700 800.
આગળ ગામમાં તો આખું ગામ છે, પણ અહીંયા તો આટલા
ગામ છે આખું. 200.
શું માંગણી છે તમારી?
અમારે તો એમ કે સફાઈ જોવે બસ.
નહીં તો પછી કાઢી નાખ.
હા, ના કોઈ સફાઈ વાળું આવતું હોય તો કાઢી કાઢવાનું. અમારે કોઈ અમારા ઘરે તો છે જ અને આખા ગામમાં છે.
કમ્પ્લેટ કરી.
અમારા ગામના છોકરા કોઈ ગંદકી કરતા નહીં, પણ બહારના વ્યક્તિઓ બધા આવે છે.
અચ્છા, પરિવારમાં કોઈ બીમાર બીમાર એવું?
અરે, અમારા છોકરાઓ એડમિટ કરવા પડે છે.